મારું નામ ગગાજી ઠાકોર, હેડ ટીચર, ખોડામલી પ્રાથમિક શાળા.
વરસાદી પાણી જે સ્કૂલમાં ફરી વળ્યા તે વિશે શું કહેશો?
આ શાળાની અંદર છેલ્લા 5 વર્ષથી જ્યારે ચોમાસું આવે છે ત્યારે વરસાદનું પાણી ઘૂસી આવે છે અને એ પાણી ઘૂસી આવતો શાળાની અંદર કાદવ કીચડથી બાળકો અને શિક્ષકો બધા હેરાન થાય છે.
કેટલા ધોરણ સુધીની શાળાને કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
1થી મોડી અને 8 ધોરણ સુધીની શાળા છે અને કુલ 288 બાળકો અભ્યાસ કરે છે.
તો હવે તમારી શું માંગ છે આ પરિસ્થિતિને લઈને?
અમારી એ માંગ છે કે અહીં શાળાની અંદર 4 ઓરડાઓ ડેમેજ છે અને બીજા 2 ડેમેજ પાત્ર ઓરડા છે અને બીજા 5 ઓરડા મંજૂર થયેલા છે. એ ઓરડાઓ જો ઊંચાણવાળી જગ્યાએ નવીન જગ્યામાં બને તો આ નીચાણવાળો જે ભાગ છે એની સમસ્યા કાયમ માટે હલ થશે.
આને લઈને તમે ક્યાં રજૂઆત કરી હતી?
અમે અમારા જે અમારું વિભાગ છે શિક્ષણ વિભાગ અને ગ્રામ પંચાયતમાં પણ રજૂઆત કરી છે.
તો ત્યાંથી શું જવાબ મળ્યો તમને?
હા, એથી જવાબ એ મળ્યો કે આ થશે, કામ થશે એવું જવાબ મળ્યો.
કેટલા સમય પહેલાં રજૂઆત કરવામાં આવી હતી આ પરિસ્થિતિને?
હું તો અહીંયા 1.5 વર્ષથી સેવા બજાવું છું. અમે 1 વર્ષથી એની રજૂઆત કરેલી છે.
કેટલા વર્ષથી આ પાણી ભરાય છે અહીંયા?
છેલ્લા 5 વર્ષથી આ પાણી ભરાવાની સમસ્યા છે.
મારું નામ પટેલ પરેશકુમાર શામરભાઈ. હું અહીંયા ખોડામલી સબ સેન્ટર ખાતે MPHW તરીકે ફરજ બજાવું છું.
ખોડામલી પ્રાથમિક શાળાની અંદર પાણી ભરાઈ જવાથી જે કાદવ કીચડ થયો છે આજે, અને શું વ્યવસ્થા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે?
અહીંયા ખોડામલી શાળામાં પાણી ભરાઈ ગયું હતું, તો તેમાં અમે પાણીમાં BTI powder છંટકાવ કરેલ છે અને અહીંયા ક્લોરિનેશન, પીવાના પાણીમાં ક્લોરિનેશન કરાવ્યું છે. અને હવે અગાઉ કોઈ આવી પરિસ્થિતિ થાય તો અમે આ રીતના ફરીથી કામ કરવા તૈયાર છીએ.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.